નમસ્તે વિદ્યાર્થી મિત્રો. Gyan Sadhana Scholarship પરીક્ષા જે લેવાની હતી ધોરણ 8માં, તેના માટેની હવે તમે જો સ્કોલરશીપમાં આવો અને તમારે જે શાળાઓમાં એડમિશન લેવાનું છે તો તમે કઈ કઈ શાળાઓમાં એડમિશન લઈ શકશો તેના માટેની જે લિસ્ટ છે એ આ વર્ષની જાહેર થઈ ગઈ છે. એ લિસ્ટ કઈ રીતે ચેક કરવી એ હું તમને આ વિડીયોમાં જણાવીશ. સૌપ્રથમ તમારે શું કરવાનું છે, તમારા ફોનમાં ગૂગલ અથવા તો ક્રોમ બંનેમાંથી કોઈ પણ એક ઓપન કરી લેવાનું છે. હવે જો અહીંયા તમારે સર્ચ કરવાનું છે GSSYGUJ, okay, એટલું સર્ચ કરવાનું છે તમારે. આ સર્ચ કરશો એટલે તમારી સામે આ રીતનું વેબસાઇટ આવશે. આ વેબસાઇટ તમારે ઓપન કરવાની રહેશે, તમે ફોનમાંથી પણ કરી શકો છો. હવે જુઓ અહીંયા તમને ઉપર હોમ બટન પર આ રીતના મેનુ બતાવતા હશે. આ મેનુ બની શકે આ રીતે ના બતાવતા હોય તો સાઈડમાં તમને હોમ બટન ડાયરેક્ટ બતાવતા હોય તો ત્યાં તમે ક્લિક કરશો એટલે તમને ત્યાં સ્કૂલ લિસ્ટ મળી જશે. હવે સ્કૂલ લિસ્ટમાં બે ઓપ્શન આવે છે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. આ છે ધોરણ 5 માટેની છે. એ હજી જાહેર નથી થઈ સ્કૂલો, એ હજી જાહેર થવાની છે, એ ટૂંક સમયમાં અપડેટ કરશે એટલે આપણે તમને જાણ કરીશું. પરંતુ આપણે ધોરણ 8 માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનામાં કઈ કઈ સ્કૂલોની લિસ્ટ જાહેર થઈ છે તે આપણે ચેક કરવું છે, તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું એક નવું પેજ ઓપન થશે. અહીંયા તમારે સૌપ્રથમ શું સિલેક્ટ કરવાનું છે, તો કે તમારે અહીંયા ગુજરાત બોર્ડ સિલેક્ટ કરવાનું છે અથવા તો અધર કોઈ પણ બોર્ડ હોય. ગુજરાત બોર્ડ એટલે કે આપણે GSEB જે બોર્ડ છે તેમાં આપણે જે એક્ઝામ આપી છે તેના માટેનું, અથવા તમારે કોઈ NCERT અથવા બીજું કોઈ અન્ય બોર્ડ હોય તો એ સિલેક્ટ કરવાનું રહેશે. મોસ્ટ ઓફલી આપણે ગુજરાત બોર્ડ જ રહેશે. હવે એમાં તમારે કરવાનું રહેશે, જો અહીંયા તમને તમામ સ્કૂલની માહિતી આપવામાં આવશે, તમારે કઈ સ્કૂલ જોવી છે એ. હવે માનો પ્રાઇવેટ ગવર્મેન્ટ સ્કૂલ તો છે એમાં તો તમને ગવર્મેન્ટ સ્કૂલમાં મળે જ છે, બરાબર. પરંતુ કોઈ પ્રાઇવેટ સ્કૂલ છે તમારા એરિયાની અને એ સ્કૂલમાં તમે એડમિશન લેશો તો તમને સ્કોલરશીપ મળશે કે નહીં એ જાણવા માટે તમારે પહેલાં તે પ્રાઇવેટ સ્કૂલ છે એ આ યાદીમાં આવે છે કે નહીં તે તમારે જોવાનું રહેશે, બરાબર. હવે માનો તમે અહીંયા ક્લિક કરશો પ્રાઇવેટ યુનાઇટેડમાં, અનએઇડેડ, એમાં તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમારે હવે ક્લિક કરવાનું છે તમે કયા જિલ્લામાંથી છો, બરાબર. તમે જે જિલ્લામાંથી આવો છો એ જિલ્લાનું તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. હવે માનો હું બોટાદ જિલ્લામાંથી, મારે બોટાદ જિલ્લાની મારી આસપાસની સ્કૂલ જોવી છે, હું બોટાદ જિલ્લામાં રહું છું અથવા તો મારે બોટાદ જિલ્લામાં ભણવું છે તો હું બોટાદ જિલ્લો જોઈશ.
અને અહીંયા વ્યૂ સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરીશ. હવે જો અહીંયા બોટાદ જિલ્લામાં જેટલી પણ પ્રાઇવેટ સ્કૂલો છે કે જેમાં એડમિશન લેવાથી તમને મુખ્યમંત્રી જ્ઞાન મેરિટ સ્કોલરશીપ યોજનાની લાભ મળે એવી સ્કૂલોની યાદી ગવર્મેન્ટ દ્વારા અહીં જાહેર કરી દેવામાં આવેલી છે, બરોબર? આ જો આ રીતની સ્કૂલોની યાદી હોય છે. અહીંયા તમે માનો તમારી પાસે કોઈ સ્કૂલનો સેપરેટ યુડાઇસ નંબર હોય તો એ પણ તમે અહીંયા એન્ટર કરીને તમે ચેક કરી શકો છો, બરોબર? અથવા તો આ રીતે આખી લિસ્ટ તમારી સામે ખુલી જશે. આ લિસ્ટ તમારે ચેક કરવાની છે. આ લિસ્ટમાં માનો તમારા તાલુકાની કોઈ સ્કૂલ ના આવતી હોય, તમે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું. અહીંયા 1 નંબરનું પેજ જોતો તો 2 નંબરનું પેજ ચેક કરવાનું. 2 નંબરનું પેજ ચેક કરશો એટલે જો આ રીતે તમારી સામે નવું ઓપન થઈ જશે. આમાં તમારે ચેક કરી લેવાનું છે. હવે માનો તમારે આમાંથી કોઈ પણ એક સ્કૂલમાં એડમિશન લેવું છે તો એ સ્કૂલની ફી કેટલી છે ધોરણ 9 માટે, ધોરણ 10 માટે, એ પણ અહીંયા મીડિયમ કયું છે, ઇંગ્લિશ, ગુજરાતી, એ પણ અહીંયા તમને લિસ્ટમાં જાહેર કરી દીધેલું છે. તો તમે આ રીતે જે તમારું મેરિટ જાહેર થાય એ પહેલાં તમે સ્કૂલ નક્કી કરી શકો છો કે હવે પછી હું કઈ સ્કૂલમાં ભણવા જઈ શકું અથવા તો મારે કઈ પ્રાઇવેટ સ્કૂલમાં ભણવું છે. જો ગવર્મેન્ટ સ્કૂલમાં ભણવું હોય તો ગવર્મેન્ટ સ્કૂલમાં મળે જ છે સ્કોલરશીપ, બરોબર? પ્રાઇવેટ સ્કૂલમાં પણ મળે છે. તો પ્રાઇવેટ સ્કૂલમાં પણ તમામ પ્રકારની પ્રાઇવેટ સ્કૂલમાં નહીં મળે. જે પ્રાઇવેટ સ્કૂલો આ યાદીમાં હશે એ પ્રાઇવેટ સ્કૂલોમાં તમે એડમિશન લીધું હશે તો તમને સ્કોલરશીપ મળવાની છે. એ તો આપણને ખ્યાલ જ છે, બરોબર? આપણે આગળ ઘણા વિડીયો એવા બનાવ્યા હતા કે કઈ રીતની કન્ડિશન હોય છે, કેવા કેવા પ્રકારે સ્કોલરશીપ મળે છે, કેટલી કેટલી મળે છે, એ તમને ખ્યાલ જ છે, બરોબર? અને છતાં કોઈ વિડીયો ના જોયો હોય તો આપણી ચેનલ પર છે જ, તો વિડીયો પણ એકવાર જોઈ લેજો. બીજી એક વાત કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ છે એનું જે મેરિટ છે એ મેરિટ જે ઓફિશિયલ જાહેર થવાનું છે અથવા તો તેનું રજિસ્ટ્રેશન છે એ કંઈ પણ હજી ચાલુ થયું નથી, હજી પણ ત્યાં કમિંગ સૂન છે, બરોબર? જ્યારે પણ જાહેર થશે આપણે WhatsApp group દ્વારા અથવા તો ચેનલ દ્વારા તમને જાણ કરીશું. તો તમારે શું કરવાનું છે, તમારે એ માહિતી તમારા સુધી વહેલા તકે પહોંચે તે માટે તમારે WhatsApp ગ્રુપમાં જોડાઈ જવાનું છે. WhatsApp ગ્રુપમાં જોડાવા માટે તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એ લિંક પર ક્લિક કરવાનું છે, તેમાંથી પણ તમે જોડાઈ શકો છો. અથવા તો તમને હું અહીંયા એક નંબર આપું છું, 8200348733, બરોબર? આ નંબર પર તમારે હાય લખીને મેસેજ કરવાનો છે અથવા તો ગ્રુપ લખીને મેસેજ કરવાનો છે. તમને WhatsApp ગ્રુપમાં જોડાવા માટેની લિંક મળી જશે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, કારણ કે ચેનલ પર જ્યારે પણ માહિતી આવશે આપણે ચેનલ પર પણ વિડીયો મૂકવાના છીએ. અને બીજી એક વાત હજી કે જે બાળકો હવે આ વર્ષે ધોરણ 5માં સીઈટીની એક્ઝામ આપવાના છે અથવા તો ધોરણ 8માં એનએમએમએસ અથવા તો જ્ઞાન સાધનાની એક્ઝામ આપવાના છે, તેમના સુધી અમારી ચેનલને પહોંચાડો, અમારી ચેનલના વિડીયો એમના સુધી શેર કરો અથવા તો એમને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરાવો, જેથી કરીને અમે જે હવે આવતા આ વર્ષથી અમે વર્ષની શરૂઆતથી જ ધીરે ધીરે કરીને આપણે વિડીયો લેક્ચર બનાવીને થોડી થોડી એમ કરીને સંપૂર્ણ અભ્યાસક્રમ આપણે તેમની એક્ઝામ આવે ત્યાં સુધીમાં પૂર્ણ કરાવીશું અને એ બિલકુલ ફ્રીમાં રહેશે. તો જે પણ બાળકો હવે ધોરણ 5 અથવા ધોરણ 8માં જ્ઞાન સાધનાની પરીક્ષા આપવાના હોય તેમને અમારાથી માહિતગાર કરો. ધન્યવાદ.